નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષેથી જે નવી સ્કોલરશિપ સ્કીમ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. જે નમો લક્ષ્મી સહાય યોજના છે એની મેં ડિટેલની અંદર ઇન્ફોર્મેશન આપેલી છે. એની અંદર ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. અને આ બંને યોજના માટેના જે રજિસ્ટ્રેશન છે એ આજથી જ ચાલુ કરવામાં આવેલા છે, એટલે કે આજથી એટલે કે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસના રોજથી તમે આ બંને સ્કીમની અંદર ઓનલાઈન અપ્લાય કરી શકો છો. તો હવે આજના આ વિડીયો શરૂ કરીએ અને મેળવીએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના ગુજરાત સરકાર શિક્ષણ વિભાગનો આ ઓફિશિયલ પરિપત્ર છે. તમે જોઈ શકો છો. પહેલાં આપણે ડાયરેક્ટ જતા રહીએ અહીંયા. યોજનાનું નામ શું છે? આ યોજનાનું નામ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે namo saraswati vigyan yojana વિજ્ઞાન સાધના યોજના રહેશે. લાભાર્થીની પાત્રતા એટલે કે કયા વિદ્યાર્થીઓને જે આ સ્કોલરશિપ છે એ મળવા પાત્ર છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પચાસ કે તેથી વધુ ગુણ મેળવી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અથવા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા પ્રાપ્ત રાજ્યની સરકારી અનુદાનિત અને સર્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે અને નીચે મુજબની પાત્રતા ધરાવતા હોય તો આ સહાય મળવા પાત્ર રહેશે. એટલે કે જો તમે ધોરણ દસની પરીક્ષાની અંદર પચાસ ટકા માર્ક્સ સાથે પાસ થયા હોય અને સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહની અંદર એડમિશન લીધું હોય ગુજરાત બોર્ડની અંદર અથવા તો જે સીબીએસઈ બોર્ડ છે એની અંદર, તો તમને આ સહાય છે એ મળવા પાત્ર છે. રાજ્ય સરકારની અથવા અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ અને દસમાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ અથવા માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળાઓમાં નવ અને દસ પૈકી જે પણ કોઈ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય અને જેઓની કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ તો એમને આ જે એ સહાય મળવાપાત્ર રહેશે. આની અંદર કેટલી સહાય તમને છે એ મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ ધોરણ નવ અને અગિયારના મળી કુલ પચીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બાર એમ બંને મળી અને કુલ પચીસ હજાર રૂપિયા જે છે એ ચૂકવવામાં આવશે. ધોરણ અગિયાર માટે વાર્ષિક દસ હજાર અને ધોરણ બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા સહાય છે એ મળવાપાત્ર રહેશે. ધોરણ દસ ધોરણ સોરી ધોરણ અગિયાર અને ધોરણ બારના શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માર્ચ માટે એક હજાર એમ વાર્ષિક દસ હજાર અને બંને વર્ષના મળી કુલ પચીસ હજાર ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના પાંચ હજાર તમે ધોરણ બારની પરીક્ષા પાસ કરો ત્યારે મળશે. એટલે કે જ્યારે તમે ધોરણ અગિયારની અંદર અભ્યાસ કરતા હોય ત્યારે તમને દર મહિને એક એક હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે તમે ધોરણ બારની અંદર અભ્યાસ કરતા હોય ત્યારે તમને દર મહિને એક એક હજાર રૂપિયા જે સહાય છે એ ચૂકવવામાં આવશે. અને એમ બંને વર્ષના મળીને કુલ વીસ હજાર. અને તમે જ્યારે ધોરણ બાર સાયન્સની પરીક્ષા પાસ કરો છો એનું રિઝલ્ટ આવે છે એના પછી તમને પાંચ હજાર રૂપિયા છે એ ચૂકવવામાં આવશે.
હવે આપણે વાત કરીએ કે આની અંદર તમે ઓનલાઈન અપ્લાય કઈ રીતે કરી શકો છો. તો આ યોજનાના અમલીકરણ માટે અધિકારી તરીકે નિયામક શ્રી શાળાઓ રહેશે. એટલે કે આ યોજનાની અંદર જો તમારે લાભ લેવો હોય તો તમારે તમારી શાળાની અંદર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. નિયામક શ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજનાના સુચારુ સંચાલન માટે એક અલગ નમો સરસ્વતી પોર્ટલ બનાવવાનું રહેશે. તો આ પોર્ટલ છે એ પણ લોન્ચ કરી દેવામાં આવ્યું છે અને એની અંદર જઈ અને તમારી શાળાઓ છે એ તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ યોજના હેઠળ સહાયની ચૂકવણી નિયામક શ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ના હોય તે કિસ્સામાં રકમ સીધી વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. શાળાઓએ તેઓની શાળામાં દાખલ થયેલ ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત સીટીએસ પોર્ટલમાં કરવાની રહેશે. એટલે કે જે તમારી શાળા છે એ તમારી પહેલાં સીટીએસ પોર્ટલ છે એની અંદર નોંધણી કરશે અને પછી સીટીએસ પોર્ટલથી નોંધણી લઈ અને જે નમો સરસ્વતી પોર્ટલ બનાવવામાં આવશે એના પર તમારા ડાયરેક્ટ નામ છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે નિયામક શ્રી શાળાઓ દ્વારા સીટીએસ પોર્ટલ પર શાળાઓએ કરેલી વિદ્યાર્થીની નોંધણી અને પાત્રતા અંગેની ખરાઈ સંબંધિત શાળાના જિલ્લા અધિકારી મારફત કરવાની રહેશે અને ત્યારબાદ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. તો જ્યારે પણ યાદી અપલોડ કરવામાં આવશે ત્યારે પણ હું તમને સૌપ્રથમ ઇન્ફોર્મેશન આપી દઈશ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક સત્ર શરૂ થયાથી ચકાસણી પૂરી કરી જૂન માસની અંદર જ આ રકમ છે એ આપવાની રહેશે. એટલે કે આની અંદર તમને સત્યાવીસ જૂને આનો પહેલો હપ્તો છે એ આપી દેવામાં આવશે. એટલે તમારે સત્યાવીસ જૂન પહેલાં પહેલાં આ તમામ પ્રોસેસ પૂર્ણ કરી લેવી જરૂરી છે અને ત્યારબાદ જે બાકીની રકમ છે એ દર મહિનાની દસ તારીખ પહેલાં પહેલાં આપી દેવામાં આવશે. એટલે કે આની અંદર જે પહેલો હપ્તો છે એ તમને સત્યાવીસ જૂને મળી જશે અને પછી શાળા શરૂ થઈ જાય તો તમને દર મહિને જે એક હજાર મળવાના છે ધોરણ અગિયારની અંદર અને ધોરણ બારની અંદર દર મહિને પંદરસો રૂપિયા મળવાના છે એ સોરી દર મહિને એક એક હજાર રૂપિયા મળવાના છે એ દર મહિનાની દસ તારીખ પહેલાં પહેલાં તમારા મમ્મીના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા વિદ્યાર્થીઓની વિદ્યા સમીક્ષા કેન્દ્રના ઓનલાઈન અટેન્ડન્સ પોર્ટલ પર નિયમિત હાજરી ભરવાની જવાબદારી જે તે શાળાની રહેશે. એટલે કે જો તમારી એંસી ટકાથી ઓછી હાજરી હશે તો તમને જે સહાય છે એ મળવા પાત્ર થશે નહીં અને આના માટે ઓનલાઈન અટેન્ડન્સ છે એ તમારે લેવામાં આવશે. જો તમે કોઈ પણ કારણસર શાળા છોડી દો છો તો તમને જે શાળા આગળની સહાય છે એ મળવા પાત્ર રહેશે નહીં. રિપીટર વિદ્યાર્થીની અંદર એમને એક જ વખત એક જ વર્ષ આ સ્કોલરશીપ ચૂકવવામાં આવશે અને તેઓ આગળનો અભ્યાસ ચાલુ રાખે છે તો પાત્રતાના આધારે જે આગળની સહાય છે એ મળવા પાત્ર રહેશે. આ વાત થઈ ગઈ મોટી મોટી તમામ યોજના વિશેની. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી આનું અમલીકરણ ચાલુ કરવામાં આવે છે એની ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. હવે આપણે માહિતી મેળવી લઈએ કે તમે ઓનલાઈન અપ્લાય કઈ રીતે કરી શકો છો. તો તમારે તમારી શાળાની અંદર જઈ અને આની માટે ઓનલાઈન અપ્લાય કરવાનું છે. શાળાઓમાં જઈ શાળાઓ છે એ સીબીટી સીબીટી પોર્ટલ મારફતે તમારું રજિસ્ટ્રેશન કરશે અને એના પરથી જે નમો સરસ્વતી પોર્ટલ લોન્ચ કરવામાં આવશે એની અંદર તમારું જે પહેલી યાદી છે એ બહાર પાડવામાં આવશે અને એના માટે ડોક્યુમેન્ટ્સ કયા જોશે તો એ પહેલાં તમારે ધોરણ દસની માર્કશીટ છે એ જોશે, પછી ધોરણ દસમાં એની અંદર તમને જે એક એલસી આપવામાં આવશે એ, પછી તમને ટ્રાયલ સર્ટિફિકેટને એ બધી ડોક્યુમેન્ટ્સ આપવામાં આવશે એની જરૂર પડશે. પછી તમારે આધાર કાર્ડની જરૂર પડશે. પછી તમારે મમ્મીનું બેંક એકાઉન્ટ અથવા જો મમ્મીની ના હોય તો તમારું પોતાનું બેંક એકાઉન્ટ છે એની ડિટેલ્સ એટલે કે પાસબુકની જરૂર પડશે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે તમારી કોલ શાળાની અંદર જશો તો તમને આનું ઓનલાઈન ફોર્મ છે એ ભરી આપશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે namo saraswati yojana વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.